અને હવે જોઈએ વિગતવાર સમાચાર તો રાજસ્થાનના જયપુરમાં બેફામ ડમ્પરે મોટો અકસ્માત સર્જ્યો છે. બેકાબુ ડમ્પર એક પછી એક દસ વાહનોને અડફેટે લીધા. ઘટનામાં ઓગણીસ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા. ડમ્પરની અડફેટે આવતા ચાલીસથી વધારે લોકોને ઈજા થઈ. બેફામ ડમ્પરે સર્જેલા અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અનેક લોકોને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના પછી રસ્તા પર મોટી સંખ્યામાં લોકો ઉમટી આવ્યા હતા. પોલીસ અને રેસ્ક્યુ ટીમે ઘટના સ્થળે પહોંચીને કામગીરી શરૂ કરી. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, રાજસ્થાનથી સામે આવ્યા છે, જ્યાં જયપુરમાં એક બેફામ ડમ્પરે મોટો અકસ્માત સર્જ્યો અને આ અકસ્માતમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે. બેકાબુ ડમ્પરે એક પછી એક દસ વાહનોને અડફેટે લીધા હતા અને આ અકસ્માતની ઘટનામાં ઓગણીસ લોકોના જીવ ગયા છે. ઘટના સ્થળે જ આ ઓગણીસ લોકોનું કરુણ મોત નીપજ્યું. ડમ્પરની અડફેટે આવતા ચાલીસથી વધુ લોકો એવા છે કે જેમને ઈજા થઈ હતી. બેફામ ડમ્પરે સર્જેલા અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે પૂરપાટ ઝડપે આવતું ડમ્પર અનેક લોકોને કચડી ગયું. બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે પર ફિલ્મી દ્રશ્યો સર્જાયા. પૂર ઝડપે જતી કાર ડિવાઈડર સાથે અથડાઈને રસ્તા પર પલટી ગઈ. ડીસા તરફ પૂર ઝડપે જતી કારના ચાલકે કાબુ ગુમાવતા આ દુર્ઘટના સર્જાઈ હતી. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સદનસીબે કારમાં સવાર તમામ મુસાફરોનો ચમત્કારિક બચાવ થયો. અકસ્માતમાં કાર ચાલકને સામાન્ય ઈજાઓ થઈ છે. બીજી બાજુ કોઈ વાહન આવતું ન હોવાથી મોટી દુર્ઘટના ટળી છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે, તમે જુઓ. ફિલ્મોમાં તમે આવા દ્રશ્ય જોયા હશે. આ દ્રશ્યો સર્જાયા બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે પર. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મોગજી છે ફોનલાઈન પર. મોગજી, આ ગમખ્વાર અકસ્માત, કાર પલટી ગઈ, પરંતુ રાહતની વાત એ છે કે અકસ્માતમાં કોઈનું મૃત્યુ નથી થયું કે કોઈ ગંભીર ઈજા પણ નથી. શું અપડેટ છે?
જી વત્સલ, પાલનપુર ડીસા હાઈવે ઉપર કાર જે પલટી મારી તે એક ફિલ્મી સ્ટાઇલ જેવા દ્રશ્યો સામે આવ્યા છે. ડીસા ટ્રેક ઉપર જઈ રહેલી જે કાર હતી તે પલટી મારતા સામેની બાજુ, એટલે કે બાજુની જે રોડ હતો પાલનપુર તરફનો ટ્રેક, ત્યાં આવી ગઈ હતી. એટલે કે જે કારે પલટી મારી હતી તે ચાર પાંચ વાર હવામાં ફંગોળાઈને બાજુના ટ્રેક ઉપર આવી ગઈ હતી. જો કે આ સમગ્ર જે ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા અને આ ઘટનામાં એક મહત્વની વાત છે કે આ જે રીતના કારે પલટી મારી છે અને જે હવામાં ફંગોળાઈ છે, પરંતુ જે કાર ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી તો મુસાફરોનો જે આબાદ બચાવ જોવા મળ્યો હતો. એટલે કે સદનસીબે આ મોટી જાનહાનિ આ અકસ્માતમાં ટળી હતી, પરંતુ એક ફિલ્મી સ્ટાઇલના જે દ્રશ્યો જોવા મળતા હોય છે તેવા દ્રશ્યો આ પાલનપુર ડીસા હાઈવે ઉપર જોવા મળ્યા હતા અને જે કારે પલટી મારી હતી, જો કે આ મોટી જાનહાનિ અત્યારે ટળી છે.
જી
જી.
જી બિલકુલ, માહિતી બદલ આભાર મોગજી.
તો મહત્વના સમાચાર, થોડી વારમાં ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોને મળશે સીએમ ભૂપેન્દ્ર પટેલ. કોડીનારના કડવાસણ ગામે પહોંચશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. અસરગ્રસ્ત ખેડૂતો સાથે મુલાકાત કરશે સીએમ. અસરગ્રસ્ત ગામોના સરપંચ અને ખેડૂતોને મળશે મુખ્યમંત્રી. કમોસમી વરસાદના લીધે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે.
ની અંદર સર્વે માટે લઈને આવે છે ત્યારે મુખ્યમંત્રીશ્રીને અમારી નમ્ર અપીલ અને અરજી છે કે કોડીનાર તાલુકાના ખેડૂતોને આ કમોસમી વરસાદના કારણે પારાવાર ખેતીની અંદર નુકસાન થયું છે, તો દરેકને પેકેજમાં રાહત કરી અને વધારેમાં વધારે રકમ ખેડૂતોને મળે એવી અમારી મુખ્યમંત્રીશ્રીને આજ આજના દિવસે રજૂઆત છે.
જેમ બને એમ વહેલી તકે પેકેજ રજૂ કરે અને ખેડૂતોના હિતમાં આવે એવી નમ્ર વિનંતી છે અને સાહેબને ભલામણ છે એવી.
અમારે બધાની અપેક્ષા છે કે વહેલી તકે મોટા મોટું પેકેજ જાહેર કરે અને બધાને સોએ સો ટકા નુકસાન છે તે સર્વે બધું નક્કી કરી અને બધાને પાક નિષ્ફળનું મળી રહે એ બદલ અમારો બધાનો એક અપીલ છે.
ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોને વધુમાં વધુ સહાયરૂપ થાય, મદદરૂપ થાય અને આવી રીતના આર્થિક પેકેજ જાહેર કરી અને દરેક ખેડૂતોને સંતોષ થાય એવી અમારી અપેક્ષા છે.
જૂનાગઢના માળિયા હાટીના તાલુકામાં સીએમ ખેડૂતો સાથે મુલાકાત કરશે. માળિયા હાટીનાના પાણીદ્રા ગામની મુખ્યમંત્રી મુલાકાત લેશે. પાણીદ્રા ગામમાં કમોસમી વરસાદના કારણે ખેતીને વધુ નુકસાન થયું છે. સીએમ ખેડૂતો સાથે મુલાકાત કરીને પાક નુકસાનીનું નિરીક્ષણ કરશે. સીએમ નિરીક્ષણ કરવા આવતા હોવાની માહિતીથી ખેડૂતોમાં ખુશી.
વરસાદના કારણે પાથરાને બધું અમારું પલળી ગયું છે. ઢોરનો ચારો પણ ખાધા જેવો નથી. તમે પાથરા જોયા છે, ફૂગ થઈ ગઈ છે. અમારે ઢોર વેચવા વેચવાની પરિસ્થિતિ અત્યારે બધું આવી ગયું છે. અને એક દુઃખની વાત એ છે કે અમારો બધું પાક પલળી ગયો છે. અને ખુશીની વાત એ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ અમારા ગામમાં આજે મુલાકાત લે છે, એટલે અમારે એને ઉપર થોડોક આશા છે સરકાર ઉપર કે કંઈ ને કંઈક અમને હેલ્પફુલ થશે.
બધું હાવ ધૂળ ધાણી કરી નાખ્યું છે અને એમાં સારો વધે એમ નથી. હવે પછીની અમે સહાય માટે મુખ્યમંત્રી શ્રી અમારે અહીંયા મુલાકાત લેવા આવે છે, એ અમારે હરખનો આનંદની લાગણી છે કે એવા નાના એવા ગામમાં અમારા મુખ્યમંત્રી માનનીય શ્રી અહીંયા આવે છે.
માવઠાથી નુકસાનગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે મંત્રીઓ. કૃષિમંત્રી જીતુ વાઘાણી દક્ષિણ ગુજરાતના જિલ્લાની મુલાકાતે. મંત્રી નરેશ પટેલ અને રમેશ કટારા પણ ખેડૂતોને મળશે. માવઠાથી અસરગ્રસ્ત તાપી, સુરત જિલ્લાની મુલાકાત લેશે. બંને જિલ્લામાં આજે સ્થિતિનું નિરીક્ષણ કરશે મંત્રીઓ.
સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખ કિશોર વિરાડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખીને ટેકાના ભાવે મગફળી ખરીદી માટે રજૂઆત કરી છે. કિશોર વિરાડિયાએ પત્રમાં જણાવ્યું હતું કે ખેડૂતોની મગફળી બગડી જવાથી નાફેડ દ્વારા હજુ સુધી ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ નથી, જ્યારે યાર્ડમાં મોટા પ્રમાણમાં મગફળી વેચાઈ ચૂકી છે. સરકાર દ્વારા નક્કી કરાયેલા ટેકાના ભાવ અને યાર્ડમાં મળેલા ભાવ વચ્ચેનો તફાવત સીધો જ ખેડૂતોના ખાતામાં જમા કરાવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. મહત્વનું છે કે કમોસમી વરસાદના કારણે મોટા પ્રમાણમાં મગફળીનો પાક બરબાદ થયો છે. આર્થિક ફટકાથી ખેડૂતોની કમર તૂટી ગઈ છે. હવે જો ટેકાના ભાવે ખરીદીમાં વિલંબ થશે તો ખેડૂતોની આર્થિક સ્થિતિ વધુ કફોડી બનશે.
આપણા સૌરાષ્ટ્રના ગુજરાતના મોટા માર્કેટયાર્ડો જે મગફળીનું વેચાણ કરે છે, જેવું કે રાજકોટ, જામનગર, મોરબી, જુનાગઢ, ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર, આ બધાના એવરેજ ભાવ જે છેલ્લા પંદર દિવસમાં વેચાણ થયેલું હોય એના એવરેજ ભાવ નિકારી કાઢી અને જે આપણો ખરીદીનો ભાવ ચૌદસો બાવન રૂપિયા જેવો હોય નક્કી કરેલ છે, તેનો જે ડિફરન્સ આવે એ ડિફરન્સ આ વર્ષે ડાયરેક્ટ ખેડૂતના ખાતાની અંદર જમા થાય તો મોટી મુશ્કેલીમાંથી બધા બચી જાય.
કમોસમી વરસાદે જસદણના ચિતલિયા ગામના ખેડૂતોની મુશ્કેલી વધારી છે. માવઠાના કારણે મગફળીની ખેતી કરનારા ખેડૂતોની હાલત કફોડી થઈ. જસદણના ચિતલિયા ગામના ખેડૂતની મગફળી ત્રણસો રૂપિયામાં પણ લેવા તૈયાર નથી. આઠસો બારસો રૂપિયાના ભાવની મગફળી ત્રણસો રૂપિયામાં પણ વેચાતી નથી. જસદણના ખેડૂતે વીટીવી ન્યૂઝ સમક્ષ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. આખી રાત ખેડૂતો લાંબી લાઇનમાં ઉભા રહ્યા, પરંતુ મગફળી વેચાઈ નહીં. આખી રાતના ઉજાગરા પછી પણ મગફળી ન વેચાતા ખેડૂતોની દયનીય હાલત છે. મહત્વનું છે કે મોંઘા બિયારણ અને મોંઘા ભાવનું ખાતર નાખીને મગફળીનું વાવેતર કર્યું હતું. ખેડૂતોને આશા હતી કે તેમનો તમામ ખર્ચો નીકળી જશે, પરંતુ માવઠાએ તે તમામ આશાઓ પર પાણી ફેરવી દીધું. ખેડૂતો મગફળીને લઈને એપીએમસી સુધી પહોંચ્યા, જો કે તેમની મગફળીને કોઈ ખરીદનાર ન મળતા ટ્રેક્ટર લઈને ઘરે પાછા ફરવાની ફરજ પડી.
રાત્રિના ત્રણસો થી વધારે વાહનોની લાંબી લાંબી કતારો લાગી ત્યારે ખેડૂતો પોતાની મગફળી વેચવા માટે આવ્યા, જેમાં બસો લોકોને ટોકન આપવામાં આવ્યા હતા. હું કેમેરામેનને કહીશ દ્રશ્ય દેખાડશે. અત્યારે જે આ મગફળીનું જે ટ્રેક્ટર છે તે ચિતલિયા ગામના એક ભાઈ ખેડૂત છે, મગફળી લઈને રાત્રિના આખી રાત ઠંડીના જે લાઈનમાં ઉભા રહ્યા હતા અને સવારે તેમને સાડા સાત છ વાગે પ્રવેશ કરવા દેવામાં આવ્યો ત્યારે એમની મગફળી જે છે જે દેખાડી કે આજે મગફળી છે, અહીંયા એક પણ ઢગલો પડ્યો છે અને જે વેપારી દ્વારા આજે મગફળી છે જોવામાં આવી હતી. અને અત્યારે હાલ મગફળીનો ભાવ સાતસો રૂપિયાથી માંડીને બારસો રૂપિયા સુધીનો. ત્યારે આજે ખેડૂતના હાથમાં મગફળી દેખાડી કે આ મગફળી એટલી બધી સરસ છે, આમાં કોઈ પણ પ્રકારનો વાંધો નથી. ત્યારે આની મગફળી ત્રણસો રૂપિયા લેવા ત્રણસો રૂપિયામાં પણ લેવા તૈયાર નથી. ત્યારે ખેડૂત નારાજ થઈ અને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. તો આપણે ખેડૂત સાથે જ વાત કરીએ કે વેપારી દ્વારા કેમ એની મગફળી ત્રણસો રૂપિયામાં જ માંગવા, શું તમારી મગફળીમાં વાંધો છે?
મગફળીમાં કાંઈ વાંધો નથી, પલ્લેલી છે. અમે સાડા સાત વાગ્યાના કાલે રાત્રે અહીંયા હતા. રાતના ઠેર્યા, સવારે સો વાગે ગેટ ખુલ્યો અને અંદર આવ્યા, હરાજી શરૂ થઈ તો મારી ત્રણસો રૂપિયામાં મગફળી કોઈ વેપારી લેવા ખુશી નથી. તો હવે મારે આમાં કરવું શું? આ ટ્રેક્ટરના ભાડા, મજૂરી, આ દવાના, ખાતરના, બિયારણના અને મારે ભાગ્યું છે. તો હવે મારે આમાં કઈ રીતે?
તો કમોસમી વરસાદે મગફળીના ખેડૂતોને કર્યા પાયમાલ. સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ ન કરતા ખેડૂતોની હાલત કફોડી. ખુલ્લી બજારમાં ખેડૂતોને એક મણ મગફળીના ત્રણસો રૂપિયા પણ નથી મળતા. આખી રાતના ઉજાગરા છતાં મગફળીની ખરીદી ન થતા ખેડૂતોની કપરી સ્થિતિ. ગુજકો માસોલ પછી સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશને પણ ખરીદી શરૂ કરવાની માંગ કરી છે. તો આપણે જણાવી દઈએ કે માવઠા બાદ ખેડૂતોની સ્થિતિ કપરી બની ગઈ છે, કારણ કે એક તરફ મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું છે, આ ઉપરાંત જે બચેલી મગફળી છે એ વેચવા માટે ખેડૂતોએ લાંબી લાઈન લગાવી એપીએમસી બહાર, પરંતુ કોઈ મગફળી ખરીદનાર ન મળ્યું. બીજી તરફ સરકારે ટેકાના ભાવે હજુ સુધી મગફળીની ખરીદી શરૂ નથી કરી, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આખી રાતના ઉજાગરા ખેડૂતો લાઈન લગાવીને ઉભા રહ્યા, પરંતુ કોઈ ખરીદનાર ન મળ્યું. ફરી ખેડૂતોને મગફળી ઘરે લઈ જવાનો વારો આવ્યો. ખુલ્લી બજારમાં પણ ખેડૂતોને એક મણ મગફળીના ત્રણસો રૂપિયા પણ નથી મળી રહ્યા. આખી રાતના ઉજાગરા છતાં પણ મગફળીની ખરીદી નથી થઈ રહી, જેના કારણે ખેડૂતોની સ્થિતિ કપરી થઈ ગઈ છે. બીજી તરફ શિયાળા પાકનો વાવેતરનો સમય આવી ગયો છે. એક તરફ જ્યાં ચોમાસામાં ખેડૂતોએ મોંઘા બિયારણ, મોંઘું ખાતર અને સાથે જે મજૂરીનો ખર્ચ છે એ પણ ન નીકળે તે પ્રકારની પરિસ્થિતિ છે. અને આ દ્રશ્ય પણ તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે મોડી રાતથી જ ખેડૂતો લાઈન લગાવીને બેઠા હતા, વાહનોમાં મગફળી લઈને આવ્યા હતા, પરંતુ મગફળી કોઈએ ખરીદી નહીં અને ખેડૂતોને ફરી એ મગફળી ઘરે લઈ જવાનો વારો આવ્યો છે. બીજી તરફ હજુ સુધી સરકારે ટેકાના ભાવે ખરીદી શરૂ નથી કરી અને તેના કારણે ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આપને એ પણ જણાવી દઈએ કે ગુજકો માસોલ પછી સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશને પણ ખરીદી શરૂ કરવાની માંગ કરી છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. આ સાથે જ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે શંકિત રામાણી, તાલુકા ભાજપ પ્રમુખ છે જસદણના. શંકિતભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. શંકિતભાઈ, આજે સ્થિતિ થઈ રહી છે ખેડૂતની, સૌથી મોટી વાત તો એ છે કે ખેડૂતોને એક તો નુકસાન એટલું થયું છે, બાકી જે બચેલી મગફળી છે તે કોઈ ખરીદવા તૈયાર નથી, હજુ ટેકાના ભાવે ખરીદી પણ શરૂ નથી થઈ, તો ખેડૂતોની સ્થિતિ, તો ખેડૂતોની વારે કોણ આવશે?
હા, હાજી નમસ્કાર.
જી
એમાં એમાં વાસ્તવિકતા એ છે સાહેબ કે અત્યારે હાલ વરાપ પૂરેપૂરી નીકળી ગઈ છે અને ખેડૂતો ખેડૂતોને પણ અત્યારે હાલ લોકોને થોડા થોડા જાજી પૈસાની જરૂરિયાત હોય છે, પણ તેમ છતાંય અને સરકારે પણ અત્યારે પંચરોજ કામ બધે કરાવી દીધું છે ગામમાં, અને જે કાંઈ સરકાર વળતર આપવાની છે તેમ છતાંય જ્યાં કાંઈ નાની મોટી નુકસાની થઈ છે અને જે ખેડૂત માર્કેટિંગ યાર્ડની અંદર લાવે છે તેમ છતાં સામેવાળા વેપારીઓ, મારે વેપારી સાથે વાત થઈ હમણાં અમે મને સમાચાર હતા, પણ તેમ છતાંય આ વેપારીએ જે ન ખરીદી એનું એની વાસ્તવિકતા એ છે કે જે ખરેખર માલ હાલે એવો જ નથી અને જે કોઈ જે મગફળી પણ કોઈ મિલમાં કે કઈ કોઈ પણ જગ્યાએ ચાલે એવી નથી, તેમ છતાં ખેડૂત વેપારી પણ ન લઈ શકે.
હમ
તેમ આપણે હવે એક જ આશા છે કે જે સરકાર આપણે કૃષિ પેકેજ જાહેર કરે તેમાં જે ખેડૂતોની આશા બંધાયેલી છે તે આપણે એવી વિનંતી કરીએ છીએ ઝડપથી આ સરકાર ઝડપથી ને વધારે વધારે ખેડૂતોને સહાય આપે એવી જ અમારી પણ માંગણી છે. અને હું તાલુકા ભાજપ પ્રમુખ તરીકે અમે પણ માંગણી કરેલી છે અને સર્વ આ સંવેદનશીલ સરકાર હંમેશા ખેડૂતોને રાહત સાથે ઊભી જ હોય છે. તેમ આ ખેડૂતો જે માલ મંગાવે છે અને ખેડૂતો લાવે છે માલ, તે ખરેખર નો હાલે હોય તો વેપારીઓ પણ ન ખરીદી શકે, એ પણ વાસ્તવિકતા છે ખરેખર.
જી બિલકુલ. ચમકીતભાઈ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે કોંગ્રેસમાંથી લલિત વસોયા પણ જોડાયા છે. લલિતભાઈ, આ દ્રશ્યો તમે પણ જોયા હશે. ખેડૂતોની સ્થિતિ શું થઈ છે? ખેડૂતોને તો પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ છે અને મગફળી લઈને ખેડૂતો પહોંચ્યા, કોઈએ ખરીદી નહીં, ફરીથી જ ઘરે લઈ જવી પડી. તમને શું લાગી રહ્યું છે કે આ જે અગવડતા ખેડૂતોએ વેઠવી પડી રહી છે, શા માટે?
જો આ આખું ગુજરાત જાણે છે, સત્તામાં બેઠેલા લોકો પણ જાણે છે કે ગુજરાતની અંદર છેલ્લા દસ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોએ એની મગફળી કાઢી ખેતરમાં મગફળી તૈયાર કરી એ પહેલાથી વરસાદ ચાલુ થઈ ગયો છે. ખેડૂતોની મગફળી બગડી ગઈ છે. ખેડૂતોની મગફળીની સોયાબીન, મગફળી અને ઊભા કપાસની અંદર પણ પારાવાર નુકસાની છે. અને આ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખો હોય, તાલુકાના પ્રમુખો હોય, એના ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, ઇવન મિનિસ્ટરો પણ ખેડૂતોના ખેતરમાં જઈ અને મીડિયા સામે ફોટા પડાવી વિડીયો ઉતારીને દેખાડે છે કે ખેડૂતોનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. તો તાત્કાલિક ધોરણે સરકારે ખેડૂતોને સહાય જાહેર કરવી જોઈએ.
હમ
ક્યાંક ને ક્યાંક આ સરકારની અંદર વિસંગતતા ચાલી રહી છે. તમે જુઓ કે પરિપત્ર કૃષિ વિભાગ બહાર પડે તો કે વીસ દિવસની અંદર સર્વે કરવો, કૃષિ મંત્રી જાહેરાત કરે કે આઠ દિવસની અંદર સર્વે કરવો, પાછળથી જાહેરાત કરવામાં આવે કે ત્રણ દિવસની અંદર સર્વે કરીને રિપોર્ટ કરવા. આ ખરેખર ખેડૂતોની મજાક થઈ રહી છે. ખેડૂતોને હેરાન કરવામાં આવી રહ્યા છે. પહેલી તારીખથી ટેકાના ભાવે મગફળી ખરીદવાની સરકારે મોટા ઉપાડે જાહેરાત કરી.
હમ
પછી બહાનું કાઢ્યું કે વરસાદને કારણે ખેડૂતોની મગફળી ખરીદી ટેકાના ભાવેની મુલતવી રાખી. અરે ભાઈ, આખા સૌરાષ્ટ્રની અંદર, આખા ગુજરાતની અંદર માર્કેટિંગ યાર્ડો ઓલરેડી ચાલુ છે.
હમ
ખેડૂતો મગફળી લઈને માર્કેટિંગ યાર્ડમાં આવે છે, વેપારીઓ એની મગફળી ખરીદે છે, મગફળી ખરીદો ક્યાં છે?
હમ
અને તમે જાહેરાત નથી કરતા કે ખેડૂતની કેટલા મણ ખરીદી કરવાની છે. અરે ખેડૂતોએ ખાતર, બિયારણ જે શિયાળુ પાક વાવવા માટેની ખરીદી કરવાની હોય તો ખેડૂત સમજે કે ભાઈ બસો મણ મગફળી, ત્રણસો મણ મગફળી ખરીદવાની છે, તો
જી બિલકુલ. લલિતભાઈ, આપણી સાથે ભાજપમાંથી ચંકિતભાઈ પણ છે, એમની પાસેથી પણ જવાબ મેળવીએ. ચંકિતભાઈ, કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યું છે કે ભાઈ ખેડૂતો સાથે મજાક કરી રહી છે સરકાર.
પેલા મારી વાત તમે પૂરી થવા દો. ખેડૂતોને
સવાલ મારો પણ તમને એ છે કે શા માટે હજુ ટેકાના ભાવે ખરીદી શરૂ નહીં થઈ? બીજી વસ્તુ એ કે તમે કહ્યું કે ભાઈ મગફળી ખેડૂતોની ચાલે એવી જ નથી, વેપારી ખરીદી ન શકે, તો પછી ખેડૂતોની સ્થિતિ શું? ખેડૂતોની હાલત માટે જવાબદાર કોણ?
આજની પરિસ્થિતિ વાસ્તવિકતા અમને જણાવી દઉં આપ સાહેબને કે ખરેખર અત્યારે વરસાદની પરિસ્થિતિ છે, તેમ છતાંય કોઈને કોઈ રીતે વિપક્ષમાં બેઠેલા લોકો હર હર હંમેશ માટે આ જ રીતે ખેડૂતના નામે રાજકારણ કરતા હોય છે કે જ્યારે હોય ત્યારે ગમે ત્યારે કોઈ ખેડૂતના નામે જ રાજકારણ કરવા આવે છે. અમે હાલ આજની તારીખથી ત્રીસ વર્ષથી આ શાસનમાં છીએ, સંવેદનશીલ સરકાર હંમેશા ખેડૂતો સાથે રહી છે, તેમ છતાંય જો આ જ રીતના પછી કોઈ દેખાતું નથી, ખેડૂતો પાસે કોઈ જતું નથી. અને આજની તારીખમાં જીતુભાઈ વાઘાણીનું પણ નિવેદન હતું કે ખેડૂતનો છે, હું પણ ખેડૂતનો દીકરો છું, જીતુભાઈ વાઘાણી પણ ખેડૂતના દીકરા છે. એકસો બાસઠ ધારાસભ્ય બેઠેલા છે, એમાં પણ ઘણા ઘણા લોકો ખેડૂતના જ દીકરા છે, તેઓ પણ જગતના તાતના દીકરા છે, એને પણ એક સંવેદનશીલ થતી હોય તો આજની તારીખમાં વિપક્ષમાં તો જેમ ફાવે એમ કોઈ પણ તો કોઈ પણ રીતે બોલતા હોય છે.
હમ
આજ ખેડૂતની વેદના છે તો અમે, હું પણ ખેડૂતનો દીકરો છું, મને પણ ખેડૂતની વેદના છે, તો તેમ છતાંય આ સરકારની કામગીરી માટે કે જે જે એની નિષ્ઠાપૂર્વક કામગીરી કરવાની હોય, જેના લાભો મળવાના છે પૂરા ખેડૂતોને, એ પૂરેપૂરી જેને નુકસાની છે એને પૂરેપૂરા લાભો મળી રહે એ જ રીતના આપણે ખેડૂતને જેને પૂરેપૂરી નુકસાની છે પૂરેપૂરા આપણે એને ભાવો અપાવવાના છે. એ જ રીતના અત્યારે પૂરેપૂરો સર્વે ચાલી રહ્યો છે. અને ત્રણ હા.
બિલકુલથી બિલકુલથી ચંકિતભાઈ, આશા તો એવી જ રાખીએ છીએ કે ખેડૂતોને જે નુકસાની થઈ છે તેનું પૂરેપૂરું વળતર મળે અને ખેડૂતોની જે સમસ્યા છે તેનું જલ્દીથી નિરાકરણ આવે. લલિતભાઈ અને ચંકિતભાઈ, આપ વીટીવી ન્યૂઝ સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે આગળ વાત કરીએ તો કોડીનારના કડવાસણ ગામ પહોંચ્યા સીએમ ભૂપેન્દ્ર પટેલ. ખેડૂતોને મળ્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. પાક નુકસાનીનું સીએમ ભૂપેન્દ્ર પટેલે નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રીએ પાક નુકસાનીનો તાગ મેળવ્યો. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. એક્સક્લુઝિવ આ દ્રશ્યો વીટીવી ન્યૂઝ આપને બતાવી રહ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા છે કોડીનારના કડવાસણ ગામ ખાતે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને એ જે નુકસાની થઈ છે તેનો તાગ મેળવવા માટે, ખેડૂતોની જે સ્થિતિ છે તેનો ચિતાર મેળવવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ કોડીનારના કડવાસણ ગામે પહોંચ્યા છે.
ત્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ખેડૂતો સાથે મળ્યા અને ખેડૂતો સાથે વાતચીત કરી અને તેમની જે સમસ્યા છે, તેમને જે નુકસાની છે એ નુકસાની અંગેની માહિતી પણ તેમણે મેળવી. પાક નુકસાનીનું સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું અને આ નિરીક્ષણ સમયના દ્રશ્ય પણ તમારી ટીવી સ્ક્રીન પર વીટીવી ન્યૂઝ આપને બતાવી રહ્યું છે. જે સમગ્ર હાલ સ્થિતિ ખેડૂતો સામે ઊભી થઈ છે એ સ્થિતિનો મુખ્યમંત્રીએ તાગ મેળવ્યો. હાલમાં ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. કમોસમી વરસાદ જે ખેડૂતો માટે આફત બનીને વરસ્યો છે. ખેડૂતોનો તૈયાર પાક જે કમોસમી વરસાદમાં નષ્ટ થયો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રોહિત ફોનલાઈન પર છે. રોહિત, એક તરફ કમોસમી વરસાદથી જે નુકસાન થયું છે એ નુકસાનથી ખેડૂતો મુશ્કેલીમાં છે, બીજી તરફ સીએમ ત્યાં નુકસાનીનો તાગ મેળવવા માટે પહોંચ્યા છે. અત્યારે સીએમ ક્યાં છે અને શું વાતચીત થઈ, શું માહિતી સામે આવી?
ચોક્કસથી ખાસ તો જે ગીર સોમનાથ જિલ્લાના જે કડવાસણ ગામ છે ત્યાં ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે હાલ પહોંચી ચુક્યા છે. ખાસ તો મુખ્યમંત્રી ખેડૂતોના જે જે વિસ્તારમાં જે અસરગ્રસ્ત થયું છે તે વિસ્તારની મુલાકાતે કરી છે અને ખાસ તો ખેડૂતો સાથે પણ સંવાદ કરી રહ્યા છે. ત્યારે જે મોટા પાયે જે ખેડૂતોની અસરગ્રસ્ત થઈ છે તે તમામ ખેડૂતો સાથે મુલાકાત કરી રહ્યા છે. જી.
જી બિલકુલ રોહિત, માહિતી બદલ આભાર. તમારી ટીવી સ્ક્રીન પર અમારા સંવાદદાતાએ પણ કહ્યું કે સીએમ અત્યારે કડવાસણ ખાતે પહોંચી ચૂક્યા છે અને ખેડૂતો સાથે તેઓ વાત કરી રહ્યા છે. ખેડૂતો પાસેથી સમગ્ર જે સ્થિતિ છે તેનો તાગ મેળવી રહ્યા છે. જે કમોસમી વરસાદ તેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે અને એ જ પરિસ્થિતિ જાણવા માટે રાજ્યના મુખ્યમંત્રી કડવાસણ પહોંચ્યા છે. Welcome back. વડોદરામાં ડભોઈ એપીએમસીની ચૂંટણી પહેલા ભાજપનો જૂથવાદ સામે આવ્યો. ભાજપમાં જૂથબંધી અંગે વડોદરા જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિનું મોટું નિવેદન સામે આવ્યું છે. ડભોઈના ધારાસભ્ય જો નામ આપશે તો અમે ચોક્કસ કાર્યવાહી કરીશું. પાર્ટીમાં રહીને પાર્ટીની ઘોર ખોદનારને ક્યારેય ચલાવી લેવામાં આવશે નહીં. કેટલાક લોકો ભાજપના કાર્યકરોને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે. કાર્યકર્તાને કોઈ ગેરમાર્ગે ન દોરે તે માટે શૈલેષ મહેતાએ નિવેદન આપ્યું હતું. મહત્વનું છે કે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ જાહેર મંચ પરથી ચિંતા વ્યક્ત કરી હતી, જેમાં તેમણે પાર્ટીના જ કેટલાક લોકો વિરોધીઓને મદદ કરી રહ્યા હોવાનું કહેતા રાજકારણમાં ગરમાવો આવી ગયો હતો.
જાહેરમાં કહું કે આપણા જ કેટલાક લોકો એ લોકોને પાછળથી મદદરૂપ થઈ ગયા છે, એમના નામ પણ છે, પણ એમને પણ એમની તાકાતનો અંદાજો આવી જવાનો. દસ તારીખે ચૂંટણી થશે ને અગિયાર તારીખે એમને પણ ભાન થશે કે ભાજપની વિરુદ્ધ જઈને એમને શું મળ્યું. જે લોકો પોતાની જાતને કંઈક અલગ સમજીને ગદ્દારી કરવા નીકળ્યા છે, એમને અહીંયાથી ચેલેન્જ છે, એક સીટ જીતાડીને બતાવજો. તમારી સોલે સોળ સીટ ભારતીય જનતા પાર્ટીની એપીએમસીમાં જીતવાના છે.
મારા સુધી આવા કોઈ મેસેજ આવશે કે કોઈ પાર્ટીમાં રહીને જો પાર્ટીની ઘોર ખોદવાના પ્રયત્ન કર્યા છે તો એને બહાર લાવી અને અમે પૂરતા ફોરમમાં બેસીને એને પૂરતા પ્રયત્ન કરો. મારે ધારાસભ્ય જોડે વાત નથી થઈ, પરંતુ થયાશે એટલે કદાચ એને ખ્યાલ હશે તો મારી સુધી વાત લાવશે તો અમે એને જે કાંઈ કરવા પગલાં લેવા પડશે એ અમે લેશું. અને અમારી એપીએમસીની ચૂંટણી જે છે ડભોઈની અંદર એ અમારી પેનલ જીતવાની છે.